જેતપુરના પેન્ટરનો પૌત્ર આખા ગુજરાતમાં ઝળક્યો, આખા રાજ્યમાં ટોપ કરીને વધાર્યું પરિવારનું ગૌરવ. ધોરણ દસની બોર્ડ પરીક્ષામાં ગુજરાતમાં આવ્યો પ્રથમ. ધોરણ દસનું પરિણામ જાહેર થયું. બોર્ડની પરીક્ષામાં ઘણા બાળકો સારા માર્ક્સે પાસ થયા, જેના કારણે તેમના પરિવારમાં પણ ખુશીઓનું વાતાવરણ જોવા મળ્યું. આ દરમિયાન ઘણા બાળકોની અને તેમના પરિવારની મહેનતની કહાનીઓ પણ સામે આવી, જે ઘણા બાળકો માટે પણ પ્રેરણા સમાન બની ગઈ. ત્યારે હાલ એવો જ એક પ્રતિભાશાળી બાળકની કહાની અમે તમારા માટે લઈને આવ્યા છીએ, જેને માત્ર સ્કૂલમાં, તાલુકામાં કે જિલ્લામાં જ નહીં, પરંતુ આખા ગુજરાતમાં ટોપ કર્યું છે. આ બાળક છે જેતપુરના જાણીતા પેઇન્ટરનો પૌત્ર જયદેવગીરી ગોસાઈ, જેને ધોરણ દસ બોર્ડની પરીક્ષામાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર અને અઠ્ઠાણું પોઈન્ટ સત્તર ટકા મેળવી સમગ્ર ગુજરાત બોર્ડમાં પ્રથમ નંબર લાવીને પરિવારનું નામ રોશન કર્યું છે. જયદેવ બોર્ડની પરીક્ષા માટે દસમા ધોરણના પહેલા દિવસથી જ મહેનત કરતો હતો. તેની સ્કૂલ અને ટ્યુશનમાંથી આપેલા હોમવર્કને પણ તે સમયસર પૂર્ણ કરી દેતો હતો. સાથે જ પોતાનો વધુ પડતો સમય પણ તે ભણવામાં જ વિતાવતો, જેના કારણે બોર્ડની પરીક્ષા સમયે તેને ટેન્શન લીધા વગર જ પરીક્ષા આપી અને ઝળહળતું પરિણામ મેળવ્યું. Gujjurocks સાથેની ખાસ વાતચીત દરમિયાન જયદેવે જણાવ્યું કે તેનું સપનું મોટા થઈને મેકેનિકલ એન્જિનિયર બનવાનું છે. આ માટે તે દસમા બાદ એન્જિનિયરિંગમાં પ્રવેશ લેશે અને પોતાનું સપનું સાકાર કરશે. જયદેવની આ સફળતાથી તેના પરિવારમાં પણ ઉત્સવ જેવો માહોલ સર્જાયો હતો.